નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, શેર બજારમાં રોકાણકારો હંમેશા એવા સ્ટોકની શોધમાં રહે છે જે સારું રિટર્ન આપી શકે અને તાજેતરમાં જ આપણે અત્યારે માર્કેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એવામાં વિશ્લેષકોએ કેટલીક મિડ કેપ અને લાર્જ કેપ કંપનીને સ્ટ્રોંગ બાય અને બાય રેટિંગ આપે છે, જેમાં અપર સાઇડ પોટેન્શિયલ જોવા મળી રહી છે. બિઝનેસ વેબસાઇટ એટીએ આ વિશ્લેષકોના અહેવાલે એવી સોળ કંપનીઓના નામ જણાવ્યા છે જે કંપનીઓના માર્કેટ કેપ અલગ અલગ કેટેગરીમાં આવે છે, પરંતુ રોકાણકારોને લાંબા ગાળામાં સારો નફો કરાવવાની સંભાવના છે. એટલે કે આ વિડીયોમાં આપણે સોળ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં અલગ અલગ માર્કેટ વિશ્લેષકોએ આ શેરમાં સ્ટ્રોંગ બાય અથવા તો પછી બાય રેટિંગ આપી છે અને આ શેરોમાં અપર સાઇડ પોટેન્શિયલ જોવા મળી શકે છે. તો આ કયા શેર છે અને આનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ એક્સપર્ટે શું જણાવ્યું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોવા માંગજો તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ ઘટાડાના માર્કેટમાં સારા શેરમાં રોકાણ કરીને કમાણી કરવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેર વિશેની ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. વાત કરીએ મિત્રો, આ સોળ શેરોની યાદીમાં Aadhaar housing finance, Can Fin Homes, Shoppers Stop, Kajaria ceramic, P N B housing finance, Balrampur Chini mills જેવી કંપનીઓનો સમાવેશ થાય છે. આમાંથી કેટલાક સ્ટોક ઓગણપચાસ ટકા સુધીની વૃદ્ધિ જોવા મળી રહી છે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે આધાર હાઉસિંગ ફાઇનાન્સને છ વિશ્લેષકોએ સ્ટ્રોંગ બાય રેટિંગ આપી છે, તેમાં ઓગણપચાસ ટકા સુધીનું પોટેન્શિયલ છે. કંપનીનો માર્કેટ કેપ સોળ હજાર પાંચસો ને ત્રાણું કરોડ રૂપિયા છે. કેનફિન હોમ્સને અઢાર વિશ્લેષકોએ બાય રેટિંગ આપી છે અને તે છેતાલીસ ટકા સુધીની તેજી દર્શાવે છે. શોપર સ્ટોપમાં છેતાલીસ ટકા અપસાઇડ જોવા મળી રહે છે અને નવ વિશ્લેષકોએ આ શેરમાં બાય રેટિંગ આપી છે. કજારિયા સિરામિકના શેરને પણ ઓગણત્રીસ વિશ્લેષકોએ બાય રેટિંગ આપી છે અને તેમાં પિસ્તાલીસ ટકા સુધીની તેજીની સંભાવના પણ દર્શાવી છે. પછી વાત કરીએ મિત્રો, પીએનબી હાઉસિંગ ફાઇનાન્સને દસ વિશ્લેષકોએ બાય રેટિંગ આપી છે, તેમાં ચુમ્માલીસ ટકા અપસાઇડ પોટેન્શિયલ છે. આ એક લાર્જ કેપ સ્ટોક છે જેનો માર્કેટ કેપ એકવીસ હજાર પાસઠ કરોડ રૂપિયા છે. બલરામપુર ચીની મિલ્સને પણ સ્ટ્રોંગ બાય રેટિંગ મળી છે અને તેમાં ચુમ્માલીસ ટકા સુધીની તેજીની સંભાવના દર્શાવી છે એક્સપર્ટે. પછી વાત કરીએ મિત્રો, કલ્યાણ પ્રોજેક્ટ્સ ઇન્ટરનેશનલના શેરમાં ચાલીસ ટકા સુધીની તેજી દર્શાવીને બાય રેટિંગ ભલામણ મળી છે. એસ્ટ્રા માઇક્રોવેવ પ્રોડક્ટ્સને પણ ચાલીસ ટકાની અપસાઇડ પોટેન્શિયલ જોવા મળી શકે છે એવું એક્સપર્ટ જણાવે છે. પછી વાત કરીએ સીજી કન્ઝ્યુમર ઇલેક્ટ્રિક્સને ઓગણચાલીસ ટકા સુધીની તેજી આવી શકે છે અને બત્રીસ વિશ્લેષકોએ બાય રેટિંગ આપ્યું છે. કિર્લોસ્કર ફેરસ ઇન્ડસ્ટ્રી અને એસકેએફ ઇન્ડિયાને પણ સાડત્રીસ ટકાની તેજીના પોટેન્શિયલ સાથે બાય રેટિંગ મળ્યું છે. પછી વાત કરીએ કે આ શેરમાં એક્સપર્ટે ખાલી બાય રેટિંગ આપ્યું છે, પણ હવે આ શેરોમાં રોકાણ કરવું યોગ્ય રહેશે કે નહીં એના વિશે શું દર્શાવે છે એક્સપર્ટ એ આપણે જોઈએ તો આ કંપનીઓને વિશ્લેષકોએ મજબૂત રેટિંગ આપી છે જે તેમના મજબૂત બિઝનેસ મોડલ અને વૃદ્ધિની સંભાવનાને દર્શાવે છે. જોકે રોકાણકારોએ કંપનીના ફંડામેન્ટલ્સ અને બજારના ઉતાર ચઢાવને ધ્યાનમાં રાખીને રોકાણનો નિર્ણય લેવો જોઈએ. લાંબા ગાળામાં સારા રિટર્નની સંભાવના ધરાવતા આ સ્ટોક રોકાણકારોના પોર્ટફોલિયોમાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. એટલે કે તમે સારી કંપનીને લાંબા ગાળા માટે જો રોકાણ કરો તો તમને ચોક્કસપણે સારું એવું વળતર મળી શકે છે. નજીકના ગાળામાં ઉતાર ચઢાવ તમને શેર બજારમાં જોવા મળે, પણ લાંબા ગાળા માટે જો તમે રોકાણ કરી રાખો તો તમને સારી કમાણી થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સોળ એવા સ્ટોક વિશે વાત કરી જેમાં બત્રીસ એક્સપર્ટ સુધી ખરીદીની સલાહ આપી છે અને આ શેરોમાં આપણને પચાસ ટકા સુધીની તેજી જોવા મળી શકે છે એવું એક્સપર્ટ જણાય છે. પણ તમે જ્યારે લાંબા ગાળાનું વિચારીને રોકાણ કરો તો, એટલે કે લાંબા ગાળા સુધી જો તમે રોકાણ કરો તો તમને સારી કમાણી થઈ શકે છે આ સ્ટોકમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.